તો મિત્રો, અંતે ભારતીય મોસમ વિભાગ તરફથી અને વિદેશી એજન્સીઓ તરફથી ગુજરાતના કચ્છના ભાગો ઉપર સક્રિય ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમને લઈ આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ જ્યારે કચ્છના અરબી સમુદ્રના કાંઠાના ભાગો ઉપર આવશે ત્યારે એ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. અત્યારે ગુજરાત રાજ્યના કચ્છના ભાગો ઉપર તમે જોઈ શકો છો મિત્રો કે જ્યાં ધોળાવીરા લાગુના વિસ્તારો ઉપર એક તીવ્ર એવી ભયંકર ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંતો પણ મિત્રો ચોંકી ચૂક્યા છે કે ઓગસ્ટ મહિનાની અંદર આટલી મજબૂત વરસાદી સિસ્ટમ કેમ બની? અને મિત્રો, આજે થઈ છે ઓગણત્રીસમી ઓગસ્ટ અને ગુરુવાર. અને જો મિત્રો આજે તમે બિનજરૂરી ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો કેન્સલ કરી દેજો ને જો ઘરની બહાર નીકળવાનું હોય તો ખાસ મિત્રો આ વિડીયોને અંત સુધી આજ સાંજ રાત્રિ થાય એ પહેલાં જાણી લેજો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વાવાઝોડાને લઈ, વરસાદને લઈ, તોફાની પવનોને લઈ, તો બીજી તરફ મિત્રો જાણી લો કે આગલા કેટલા દિવસ સુધી આ વરસાદી સિસ્ટમનો દોર જોવા મળશે. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો અત્યારે તમને લાઈવ બતાવી દઈએ તો જોઈ શકો છો કે મિત્રો અત્યારે કચ્છના રણ લાગુના વિસ્તારોથી ધોળાવીરા આજુબાજુના પંથકો ઉપર આ ભયંકર એવી ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ હજુ પણ તીવ્ર થતી જોવા મળી રહી છે. અને મિત્રો મહત્વની વાત કે આવનારી મિત્રો બાર કલાક સુધી તો આ સિસ્ટમ એ જ ભાગો ઉપર સતત સક્રિય જોવા મળી શકે છે, કારણ કે અત્યારે કોઈ એવા પવનો નથી મિત્રો કે આ સિસ્ટમને આવનારી બારથી પંદર કલાક સુધી મિત્રો આગળની તરફ કે આજુબાજુના અન્ય કોઈ વિસ્તારો તરફ ખસેડી શકે. જેને જોતા મિત્રો આ સિસ્ટમ અત્યારે કચ્છના ભાગો ઉપર ફસાઈ ગયેલી કહેવામાં આવી રહી છે અને તમે જોઈ શકો છો કે આ સિસ્ટમના કારણે ગત ચોવીસ કલાકની અંદર જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો કચ્છના અમુક વિસ્તારોની અંદર રીતસરનું મેઘ તાંડવ થયું, તોફાની પવનોની સાથે વરસાદ, જેમાં માંડવી, કંડલા બંદર હોય, ગાંધીધામ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ જોઈ શકો છો કે કચ્છના દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ ખાબક્યો. તો બીજી તરફ એટલું જ નહીં, દ્વારકા, જામનગર લાગુના વિસ્તારો હોય, પોરબંદર આજુબાજુના, તો આ સિસ્ટમના કારણે જોવા મળ્યો છે ભારેથી અતિ ભારે વરસાદ. ગત ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો મિત્રો દ્વારકાના કલ્યાણપુરની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો, તો બાકીના અન્ય વિસ્તારોની અંદર પણ સાતથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદો દ્વારકાની અંદર ખાબક્યા. જોકે ગત અડતાલીસ કલાકની વાત કરવામાં આવે તો મિત્રો દ્વારકાના અને જામનગરના અમુક પંથકોની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારેના વરસાદોને, જેમાં અમુક વિસ્તારોમાં તો તીવ્ર વરસાદ અને પવનોની ગતિ જોવા મળી.
જામનગરની અંદર તો એસટી બસો ડૂબી ગયાના પણ દ્રશ્યો સામે આવ્યા છે ને હવે પછી કચ્છના કાંઠાથી અંદરના વિસ્તારના લોકો ખાસ સાવચેત રહે, કારણ કે ત્યાંના કલેક્ટર તરફથી પણ આજે મિત્રો જાહેર કરવામાં આવ્યું છે કે કચ્છના તમામ લોકો આજે બિનજરૂરી ઘરની બહાર ન નીકળે. તો બીજી તરફ મિત્રો રાજકોટ હોય, દ્વારકા હોય, જામનગર હોય અને મિત્રો વડોદરાની અંદર પણ વિશ્વામિત્રી નદીના પૂર આવ્યા હોવાના કારણે નદીના પાણી કેટલાય લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે ને જેને જોતા એટલું જ નહીં મિત્રો, ગુજરાત રાજ્યની અંદર એસટી ટ્રીપોને પણ અત્યારે ભારે અસર જોવા મળી છે આ વાતાવરણને જોતા. મિત્રો આપણે જાણીએ તો આ સિસ્ટમ આગામી કલાકોમાં કઈ રીતે આગળ વધે ને આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર તોફાની પવનોની ઝડપ જોવા મળી શકે છે ને કેટલી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એ પહેલાં આપણે જાણી લઈએ. તો મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના આપી દેવામાં આવ્યા છે સિગ્નલો. ભારતના તમામ રાજ્યોનો વરસાદના એલર્ટને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાતની અંદર આજે કચ્છના લાગુ વિસ્તારો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના કારણે અત્યંત ભારે વરસાદનું કચ્છના અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવેલું છે. તો હજુ પણ મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદને લઈને મિત્રો આઈએમડી તરફથી યલો એલર્ટની આગાહી કરવામાં આવેલી છે. અત્યારે બંગાળના ઉપસાગરની અંદર નવી એક વરસાદી સિસ્ટમ પણ સક્રિય બની ચૂકી છે ને જેના કારણે ભારતના વાતાવરણની અંદર બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં ઓડિશા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અત્યારે ભારતના લગભગ મોટા ભાગના રાજ્યોની અંદર મિત્રો ચોમાસું અતિ તીવ્ર રીતે સક્રિય જોવા મળી રહ્યું છે, જેમાં કર્ણાટકની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ ત્રીસ ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો, જેની અંદર આજ સાંજ અથવા તો મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છના લાગુ વિસ્તારો ઉપર સક્રિય ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ મિત્રો પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેની અસર મિત્રો આવતીકાલ દરમિયાન થોડી ઘટે ને જેને જોતા હવામાન વિભાગ તરફથી જો કે આવતીકાલ માટે પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આપી દેવામાં આવેલા છે. આ સાથે જ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવતીકાલે પણ જાહેર કરી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો એકત્રીસમી ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો, જેની અંદર ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. એટલે કે એકત્રીસમી તારીખથી મિત્રો આ સિસ્ટમ કે જે અરબી સમુદ્રની અંદર ફંટાઈ જશે ને જેના કારણે વરસાદની ગતિવિધિ કચ્છના અને દ્વારકાથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રથી ગુજરાતના તમામ ભાગોની અંદર ઘટી શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે તેલંગાણા લાગુના વિસ્તારોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ રહેશે. હવે પછી મિત્રો આપને આ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર અત્યારે ગુજરાતના કચ્છના ભાગો ઉપર એક ભયંકર ડીપ ડિપ્રેશન જોવા મળ્યું. આ ડીપ ડિપ્રેશન અત્યારે મિત્રો વાવાઝોડાની લગોલગ સક્રિય અને તીવ્ર બની ચૂક્યું છે. જો કે હવામાન વિભાગે મિત્રો આ સિસ્ટમને વાવાઝોડામાં હજુ પણ જાહેર નથી કરી, પરંતુ મિત્રો અત્યારે જે રીતે કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર તો મિત્રો નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે. જોકે અત્યાર સુધીમાં અમુક ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે ને જેને જોતા આ સિસ્ટમ હવે આવનારી કલાકોમાં એક મિનિમલ વાવાઝોડાની અંદર થશે પરિવર્તિત. અત્યારે સિસ્ટમ મિત્રો આ સ્થળ ઉપર જોવા મળી રહી છે ને છેલ્લા કેટલાય દિવસોથી રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગો પરથી આ સિસ્ટમ આવી ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા લાગુના વિસ્તારોમાંથી આ સિસ્ટમે એન્ટ્રી મારી અને મિત્રો છેલ્લા બે દિવસથી આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર સતત મજબૂત થતી જોવા મળીને જેને કારણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો તીવ્ર તોફાની પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. જેમાં ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો ઓખા બંદર ઉપર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ પણ લગાવી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો પોરબંદરની અંદર પણ એક નંબરનું સિગ્નલ, કચ્છના માંડવી હોય, મુન્દ્રા હોય, આ વિસ્તારો જે દરિયાના કાંઠાના છે એ ભાગોની અંદર મિત્રો અત્યારે કોસ્ટગાર્ડ પણ મૂકી દેવામાં આવ્યા છે, હેલિકોપ્ટર અને જહાજો સજ્જ કરી દેવામાં આવ્યા છે અને છેલ્લા બે ત્રણ દિવસથી માછીમારોને ફરી કિનારા ઉપર આવવા માટેની પણ અત્યારે વિનંતી કરવામાં આવી ગઈ છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ઓખા બંદરની અંદર એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે જાણે ભયંકર વાવાઝોડું અરબી સમુદ્રની અંદર હોય. આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર અમુક ભાગોમાં પડી રહેલા વરસાદોને જોતા તો આ આ વર્ષનો સૌથી ભયંકર આ સિસ્ટમનો વરસાદ રાજ્યમાં ખાબક્યો કહેવાય, જેની અંદર સાર્વત્રિક વરસાદો અમુક ભાગોમાં જેમાં કચ્છ હોય, જામનગર હોય, મોરબી, દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલના વિસ્તારોની અંદર મિત્રો સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદો નોંધાણા છે. અને મિત્રો હવે આપણે જોઈ લઈએ તો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલા છે.
તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર કચ્છના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ તોફાની પવનોની સાથે ખાબકે તેવી સંભાવના અને રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવેલું છે. તો બીજી તરફ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબીના રાજકોટ લાગુથી લઈ જૂનાગઢના રાજકોટ લાગુના વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહીને લઈ રેડ એલર્ટ રહેશે. તો બાકીના પણ ભાવનગર, અમરેલી, પોરબંદર સહિત ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર પણ આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવેલું છે. આવતીકાલ ત્રીસ ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર આજ કરતાં વરસાદની તીવ્રતા ઘટે, પરંતુ કચ્છ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અત્યારથી જ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ એકત્રીસમી ઓગસ્ટથી આ સિસ્ટમની અસર ગુજરાત ઉપરથી ઓછી થઈ જશે, જેમાં કચ્છના અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદને લઈ યલો એલર્ટ રહેશે. તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી વરસાદની ગતિવિધિ વધવાને લઈ યલો એલર્ટો આપી દેવામાં આવેલા છે. પછી આપણે આ સિસ્ટમના ટ્રેકને લઈ અને ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એ જોઈએ. તો મિત્રો અત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે ધોળાવીરા કચ્છના ધોળા રણ આજુબાજુના પંથકો ઉપર જોવા મળી રહી છે. હજુ જો કે મિત્રો આવનારી બાર કલાક એટલે કે આજ સાંજ સુધી આ સિસ્ટમ કચ્છના આ જ ભાગો ઉપર જાણે ફસાણી હોય એ જ રીતે મિત્રો ત્યાં ભાગો ઉપર સક્રિય રહેશે. અને જેને જોતા તમે જોઈ શકો છો મિત્રો કે કચ્છના કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર ચાલીસથી લઈ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાશે, જ્યારે જોટાના પવનો તો સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પણ ફૂંકાઈ શકે છે. તો બીજી તરફ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના પંથકોની અંદર જેમાં ઓખા બંદર, દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મોરબીના પંથકોની અંદર જેમાં દરિયાના કાંઠાના ભાગોમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનોને અંદરના વિસ્તારોમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનો ફૂંકાશે. વાવાઝોડા જેવો માહોલ સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં જોવા મળી શકે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ભાવનગરના દરિયાના કાંઠાના અલંગ, મહુવા, રાજુલા, પીપાવાવ, જાફરાબાદ, આ સાથે જ વેરાવળ, માંગરોળ લાગુના વિસ્તારોથી છેક પોરબંદરના દરિયાના પોરબંદર બંદરો સુધી મિત્રો આ સિસ્ટમના પચાસથી લઈને સાઠ કિલોમીટર કલાકના પવનો ફૂંકાશે. તો બીજી તરફ મિત્રો આ સિસ્ટમ જેમ જેમ તમે જોઈ શકો છો કે બપોરના સમયગાળા બાદ અને સાંજના સમયગાળા દરમિયાન પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે ને જેમાં ત્રીસ ઓગસ્ટની રાત્રિથી વહેલી સવાર આજુબાજુ તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ કચ્છના અને પાકિસ્તાન લાગુના અરબી સમુદ્રના કાંઠાના ભાગો ઉપર આવશે. અને અત્યારે પણ હવામાન વિભાગ અને વિદેશી એજન્સીઓ તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે આ સિસ્ટમ જ્યારે અરબી સમુદ્રના કાંઠાના ભાગો ઉપર આવશે ત્યારે એક નબળું હલકી કક્ષાનું વાવાઝોડું પણ તૈયાર થશે. અને જેને જોતા જોઈ શકો છો કચ્છના દરિયાના કાંઠાના ભાગોની અંદર તો મિત્રો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સરેરાશ પવનની ઝડપ અને અમુક ભાગોમાં નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના ઝોટાના પવનો ફૂંકાશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા, જામનગર, પોરબંદરના કાંઠાના ભાગોમાં એ જ રીતે મિત્રો સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. તો સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો કે ત્રીસ ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ એક મોટું નબળા લેવલનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે ને જે ગુજરાત રાજ્યની અંદર મિત્રો તમે જોઈ શકો કે હવે પછી કયા વિસ્તારોમાં આ સિસ્ટમના વરસાદો ખાબકશે. તો મિત્રો આજે આ સિસ્ટમના કારણે તમે જોઈ શકો છો કે ખાસ કરી દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાના કાંઠાના ભાગોની અંદર ભારે જ નહીં, અતિ ભારે નહીં, પરંતુ મિત્રો અતિશય ભારે વરસાદના હજુ પણ મેઘ તાંડવો મિત્રો હજુ જોવા મળી શકે. હજુ મિત્રો છત્રીસ કલાક સુધી આ સિસ્ટમની આવી વરસાદી અસર જોવા મળે. પવનની ઝડપ તો મિત્રો આગામી બારથી અઢાર કલાક બાદ તીવ્ર લેવલે પહોંચી શકે છે અને સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં પવનો આ રીતે ઉડે. તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર લાગુના વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારો હોય, જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, મહીસાગરથી દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો આ સિસ્ટમના કારણે હજુ હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેશે. જો કે આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તારો છે, પશ્ચિમી, ઉત્તરી અને મધ્ય સૌરાષ્ટ્ર સિવાયના એ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા પંથકોમાં હળવા મધ્યમથી ભારે વરસાદો ખાબકે, જેમાં સૌરાષ્ટ્રના પંથકોની અંદર તોફાની પવનોની સાથે ભારે વરસાદની સંભાવના વધે. બાકી દક્ષિણી ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો આ વિસ્તારો કરતાં ઓછી જણાય. તો આ સિસ્ટમને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી જણાવી. એમણે કહ્યું કે મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર આટલી મજબૂત ડીપ ડિપ્રેશન બની એ નવાઈની વાત કહેવાય અને આ સિસ્ટમના કારણે હજુ પણ આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ ભારે વરસાદને લઈ તેમણે અનુમાન જણાવ્યું. એમણે કહ્યું કે રાજ્યની અંદર અમુક દરિયાના કાંઠાના ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં એક બે દિવસ વરસાદ હજુ પણ રહે, જેમાં દ્વારકા, પોરબંદર અને જામનગરના ભાગોમાં અંબાલાલ પટેલ તરફથી પણ મિત્રો હજુ અતિ ભારે વરસાદને લઈ આગાહી જાહેર કરવામાં આવી છે.
તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં એક વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના રહી છે. આ રીતે મિત્રો આ વરસાદી સિસ્ટમ આગળ જતા દરિયાના કાંઠાના ભાગોની અંદર આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય અને જેને જોતા કચ્છના દરિયાના કાંઠાના ભાગોથી લઈ સૌરાષ્ટ્રના પંથકોની અંદર, જેમાં મિત્રો જામનગર, દ્વારકા, પોરબંદર, તો સૌરાષ્ટ્રની અંદર હજુ આજે મોરબી હોય, રાજકોટ હોય, આ સાથે જ મિત્રો જામનગર લાગુના રાજકોટથી લઈ જુનાગઢ લાગુના પોરબંદરના વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી રહે ને અન્ય સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના પંથકોની અંદર હળવો મધ્યમ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ સાંજ દરમિયાન થોડી વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં ભારે વરસાદો ખાબકી શકે અને દક્ષિણી ગુજરાતના પણ વલસાડ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા હજુ પણ જોવા મળી રહી છે. મિત્રો તો નવી કોઈ અપડેટ હશે, કારણ કે આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રના કાંઠાના ભાગો પર આવ્યા બાદ કચ્છના અને સૌરાષ્ટ્રના પંથકોના વિસ્તારો અત્યારે ક્રિટિકલ ફેઝમાં છે. અત્યંત સાવચેતી રાખવી પડશે, કારણ કે તોફાની પવન તમારા વિસ્તારમાં જે ઉડી રહ્યો છે એના કરતાં પણ હજુ આવનારી કલાકોમાં પવનની ઝડપ વધશે. અને ખાસ તમે જોઈ શકો તો ત્રીસ ઓગસ્ટ બાદ આ સિસ્ટમ અરબી સમુદ્રના પાકિસ્તાન લાગુના વિસ્તારો તરફ બપોરના સમયગાળા બાદ ફંટાઈ રહી છે ને જે એક વાવાઝોડું પાકિસ્તાનના કરાચીથી લઈ આજે પટ્ટો કચ્છનો છે એ વિસ્તારો ઉપર આ વાવાઝોડું જોવા મળી શકે છે ને કાંઠાના એ પાકિસ્તાનના ભાગોમાં તારાજી પણ સર્જી શકે છે. અને મિત્રો જોઈ શકો એકત્રીસમી ઓગસ્ટ બાદ આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડાના ફોર્મની અંદર મિત્રો આગળ વધતી વધતી નબળી પડતી પણ જોવા મળશે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર આ ઓગસ્ટ મહિનાની અંદર વાવાઝોડા બનતા નથી હોતા. આ વર્ષે વાવાઝોડાની અંદર આ રેર કેસની સિસ્ટમ છે કે જે બનવા તરફ જશે. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ.